ઠંડીથી શાળાના બાળકોને હવે હૂંફ મળે તે ઉદ્દેશ્ય સાથે આદિજાતિ બાળકોના મંત્રી, કહી શકાય કે આદિજાતિ બાબતોના મંત્રી કુંવરજી હળપતિએ ખાસ તેમની સ્વર્ગવાસ પત્નીના સ્મરણાર્થે સોનગઢના વાજડા ગામે આવેલા આશ્રમ શાળામાં 176 જેટલા ધાબળાઓનું વિતરણ કર્યું છે. મંત્રીના સ્વર્ગવાસ પત્ની દ્વારા દર વર્ષે અલગ અલગ શાળાઓમાં ઠંડીની મોસમમાં દૂર દૂરના ગામોમાંથી આશ્રમ શાળામાં રહી અભ્યાસ કરતા બાળકોને શિયાળાની ઋતુમાં ધાબળાઓનું વિતરણ કરાયું હતું. આ કાર્યને મંત્રી કુંવરજી હળપતિ દ્વારા ખાસ જાળવી રાખી આશ્રમ શાળામાં ધાબળાઓનું વિતરણ કરાયું. કહી શકાય કે ખાસ માનવીય કાર્યને લઈને ઊંડાણના ગામોમાં પણ આદિવાસી બાળકોને ઠંડીથી રાહત મેળવી મંત્રીનો આભાર માન્યો હતો. આવા ઉમદા કાર્યોના અન્ય પણ કાર્યો તેમણે કર્યા હતા અને ખાસ આવા કાર્યો કરતા પણ રહે તેવી આશા બીજા સાથે પણ રાખતા મંત્રી દ્વારા આવી આશા વ્યક્ત કરાઈ હતી.
મારા મત વિસ્તાર 157 વિધાનસભાના વાજરડા મુકામે ગામ સેવા સમાજ સંચાલિત આશ્રમ શાળા વાજરડા મુકામે 1થી 8 ધોરણના બાળકો અભ્યાસ કરી રહેલા છે. આ બાળકોને ઠંડીથી રક્ષણ માટે મારી ધર્મપત્ની સ્વર્ગવાસ શ્રી મનુબેનના સાનિધ્યમાં અને એમના સ્મરણ અર્થે આ શાળાના બાળકોને હું પોતે બ્લેન્કેટ વિતરણના કાર્યક્રમમાં આવ્યો હતો. આજે કોઈ સરકારી કાર્યક્રમ નથી, પણ આશ્રમ શાળાનું જીવન કેવું હોય, આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ હોય છે, પણ હું પોતે પણ આશ્રમ શાળાથી અભ્યાસ કરીને એક શિક્ષકમાંથી આચાર્ય અને આચાર્યમાંથી ધારાસભ્ય અને ધારાસભ્યમાંથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય તરીકે અને હળપતિ ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડના ચેરમેન તરીકે પણ મેં સેવા આપી છે. અને સાથે સાથે આજે તમે જોઈ રહ્યા છો, હું ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી તરીકે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે કામગીરી બજાવી રહ્યો છું અને તેના ભાગરૂપે મને એમ લાગ્યું કે મારે આ બાળકોને ઠંડીથી રક્ષણ મેળવવા માટે બ્લેન્કેટની જરૂરિયાત છે. મારી પત્ની હયાત હતી ત્યારે પણ આશ્રમ શાળાના બાળકોને વિતરણ કરતી હતી ને તેના યાદમાં મેં આજે.